દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ભાઈ વાયક માં આયા હોય ને બધા ધૂણવા બેહી જાજો.
મોય શ્વાસ રૂંધા તો મરી જાવ ખોટા, એના કરતા વગર ગુલીઓ કરો કે વેટો આટલું ઓછું.
ના ના, અરે કે વાયરો રાખવા માટે સર.
હોવે.
એ તો દાળી રાખી જ છે હો, કે આમ તો કારીગર છે પાછા આ બુવાજીએ.
ચોક્કસ.
ના કર.
હોવે. એ આવો આવો મારા શેઠોના લડાક જીરો આવો. એ ખાટી સાર નહીં ગે કરીને પીનારો મારો શોમો શોજો રે.
ખમા ખમા.
એ મારા દૂધના પીનારાઓ શોમાયાઓ, એ આટલી વાર કરશો તો મારા પાવળિયાને વખો લાવશો. એ શુમાયાઓ.
હાય
ખમા ખમા બીજા પગે લાગ લે એમ કઉ છું.
લ્યા.
હા, પંચ વાળો, સભા વાળો, મારા સોમાના દાદા રામ છે ભાઈ.
ખમા ખમા. રોમ રોમ.
રામ રામ. ભલાજી જુઓ કે
હા જોવો.
જોજો ભરતજી, થોડા બોલતા રહેજો હો, પાછા વાયરો નહીં અડતો આ બાજુ એટલે બોલતા રહેજો થોડા. સારી વેણ સા મકર.
સા હે.
એ વેણ છે, બે વેણ છે આ તો.
ભરતજી ને એક બીજો વધાવો આલી દેજો એમણે.
જો ભરતજી તાના વધાવ.
ભરતજી આ તો અડીએ તળિયામ થાચે આવી કે તે બોલી ની પાછા મારા કનારીને બોલાવરાવવા પડશે. કરશન તું શીખવાડે રહેજે.
વાહ,
મેં શીખવાડ્યું એ તો. આજ કરશન ચેમ બોલતા ના મૂડમાં ના રાખું.
કરશન ના તું મજૂરી ના આલી ને જોડી લુગડો લાવવો તો તે રહી ગયો. અત્યારે આ વાળવાની સફાઈની મજૂરી અત્યારે રોકડી આલવાનું કીધું
સર વધાવો વધાવો સર.
ભરતજી છે કે ના? હટ
મજૂરી લેવા આવ્યો જ નતો.
ખમા ખમા.
પંચ વાળો, હું હું કઉ છું,
હા, આમાંનું ખબર.
ખૂબ વિચારીને કહેજો બાપા શોમાં.
લ્યો વેણ બન
સવેણ.
ભાઈ, તારા હાથમાં જે પોત દોણા આવે મેકી દે, નકા કદમ કદી જાય ને કદી જવા ના દો. હટ
ખમા ખમા શોમાં હો.
હટ.
હા,
પકડ્યા
સ સ
પકડ્યા પકડ્યા.
જોરુબા
પછી આવતી નથી.
ચોથી આવા જોરુબા
એમાં કલમો નથી આવતી. આ જો કા કણ તો હાથમાં આવીને બેઠા હતા.
અને ઘરનો બુઓ થાઈને બેઠો તો.
એમાં દુર્બા તમારી કલમ નથી આવતી.
લા શેઠથી મૂકો, એના દેખાયા છે.
ઓવે.
આજે ખાયા તો કોઈ નહીં તમારે.
લા ભીખાજી જોયું ના જોયું તમારી નજર ના આમાં?
જોતા આવડે એ જોવો તમે તો.
જોયું જોયું.
આ ભૂવો સાચો છે ખોટો છે?
હાચો.
મનનો મેલો છે, શું સાચો છે?
તાર ખોટું.
એ કરશન, લે ખમા મજાનો વેણ આલું.
કરશન ને માથા હાથે ફેવર ગયો. ઘણા દાડા હું ખૂબ કોમ કરાય, ખૂબ ટેકો કરાયો પાવ આવામાં.
છે ભાઈ,
હા સા સા
સર સર
કરશન ના હાબુ થઈ જાય એવું કોક કહેજો પાછા શું માં.
લ્યો ભાઈ, આ વધાવો પડે.
એ જોરુભાઈ ભેળા કરીને હાય
ફેર વાળો
બધું ભેગું થઈ ગયું.
તો
વળી આલો, વળી આલો.
એક નાખો, બધું ભેગું થઈ ગયું.
એ કરશન, જો આ વધાવો પડે તો આવતા બાર મહિના આવતા આવતા જો તને તને ગોળીએ પોલો ન મારે ને આ સોમાન થોડું ના કમાવું પડે લે.
હા,
બાર મહિનો હજી છે, ઘોડી પર ચડજે મત પા, નકર પડીને ભાગે ને તો મારું નામ બદનામ કરે, શોમાનું એ કરે તું તો.
સર સર
બુઆજી
હા
આ બુવાજી તો કરશે ને તો બાર મહિનાનો વાયદો કર્યો પૈણવાનો.
હા, એટલે કડા મજૂરી કરીને કરશે ને ભેળું કરતો થાય કઈ એમ.
એ ભાઈ, એ જક્ષીબા, કોઈ વાટમાં પડે ના તે શબ્દે હાવરી લાવો રો ભાઈ, હું કઉ છું
બોલો,
એ વાત સાચી પાછી હો, એમાંય મજૂરી થાય ઘણી પાછી, ટાઈમ થાય, વાત સાચી છે.
તો બસ તાણ.
આ જોરુબાને કોઈ કહેતા હતા બુવાજી?
એ જોરુબા, આ વેણ
હમ શીનું આલ્યું
તમે જુઓ તો ખરા, બા કહી દઉં
સર? વેણ તો સર.
સગ આ તો આ મનમાં પાપ છે નીનું.
હમ મારા મનમાં શું પાપ છે એવું?
તમે બે ભાઈ આમ જુદા કરાવવામાં છો ભાઈ.
ખમા ખમા સોમો બોલ્યો, હું કેતો તો વાત આવી જો ભીખા ઓભળે હવે.
કઈ કે
વાપરે વાપર્યો.
ઓવન જૂઠા અમન કના રહીને કરાવરાવે હે રે.
ભાઈ ભરતજી મનમાં કે હું એ બચી ગયો. ભરતજી જેટલા જોરુબા ભાગીદાર છે એટલા તમે છો, હું કઉ છું.
જોરુબા, આ બધું હદવણ આવે યાર.
વેટાણા
તાણે
આ દક્ષિણ કોક કહેજો મારા ભાઈ ના.
બુવાજી, બે મિનિટ સાઈડમાં તમે ત્યારે અમને વેટાડો, અમે તમને લાયા.
હું કરું
આવો પોલ મત ખોલો તમે.
મારો સુમો બોલો ભાઈ.
તારો સોમો પોલ સાઈડમાં મેં ઘડીક વાર અને હું તમને લઈને આવ્યો છું, મારું થોડું મન રાખો.
લ્યો તને ખમા મજા વેણ આલ દઉં. લે ભીખા, અમાર મજા રે એવું કહું છું ભાઈ.
હા, મારે તો ખમાન મજા જ છે સર.
હું જ કરું, તમે હાથમાં આવ્યું?
આ મેજુ
ઓ ચમન કાકા, લ્યો તમને ખમણ મજાનું વેણ આલું છું.
બોલો બોલો. હા સર વેણ તો
હવે કોકનો બીજો નંબર આપવા દેશો કઈ?
ઓ જક્ષીબાના
હાય,
હા, હું આઈ મારું બેટું બીક લાગે
આ હું આવ્યો
આ શું આવ્યું નવું વાળી કાગળ જેવું?
એવું.
હું વગડાનો જનાયો ભાઈ.
ભલે આવ્યો, ભલે આવ્યો.
હા, વગડાનો જન ખમા ખમા.
આ હું આમ આમ શું આમ થાય?
નવો જન છે આવ્યો.
જોરુબા મોઢું શેટું રાખો ને કે સોલી નોખશે.
એટલે એટલે જન શું લેવા આવ્યો છે ભાઈ?
બીજું કોઈ ના શેકડો વગાડે ને બીજું મને તો કોઈ ચિંતા નહીં.
હા, આ જનવાય શું લેવા આવ્યો તો કો?
ભાઈ ધૂણવા આવ્યો.
એકલો ખાલી ધૂણવા જ આવ્યો છે?
તો હું તમે આજે લઈ જાઉં.
એ વાત સાચી હો.
ભાઈ જનની ક્યાં જરૂર હતી?
સ વેણ સ.
છન
હા
હજી બીજું કોઈ રહી જતું તો લાવજો. આ શું આવ્યું વળી? ઓકું ઓકું
કોઈ લઈ આવી મુ.
ખમા ખમા કોઈલી ખમા.
અરે કોયલી ઉડવા આવી છે, ખાલી એમને આવી છે.
હા તો ભાઈ દોઢ હાલવા આવીશું.
ધૂણવા આવી છે ધૂણવા. જોરુબા દોઢું મત બોલો તમે. સ સ
બારે જો બારે જો બારે જો, મને સીધા કરવા દેજો.
હા
મારા આ કોયલે કોયલે ધૂણવા આવે એટલે મારે બુવાજી સીધા કરવા પડે.
ખમા ખમા. તમે લગતા બે હોય એમને.
એટલે કોયલી આ શીનું વેણ ને વધારવા આલ્યો
એટલે તો
દોઢ આલ્યો ભાઈ.
સર સર દોઢ સર.
દોઢ આલ્યો એમ ચાલો.
એટલે જ હું કને જેમ બેઠો હતો. આ આ હું છે વળી નવું?
હું મોરા ભાઈ.
ખમા ખમા. તિલડીઓ પાડીને તો તું તારે તાર પાવડે ઘેર પાડજે. ખમા ગોડાલ તું તારે.
લ્યો ભાઈ,
સ સ
સર દોઢ સર.
લ્યો ભાઈ તન ખમાન મજા.
જંગલ હજુ કોઈ રહી જતો તો આવજો.
મજા મજા.
થોડુંમાં પાવડે માટે રાખવું પડશે.
ભરતજી બિહાર આવે.
હજી એક રહી જાય હે, મને ખબર છે, હજી એક રહી જાય છે.
એટલે આ રહેવા દો, ચાલશે નહીં ને?
ના, હજી એક રહી જાય છે.
લાવો લાવો, જંગલમાં કોઈ હજી પાછી રહી ના જાવ જોઈએ.
તમારા પાવળિયાને ખબર છે કે તમે કેટલો ધૂણો છો એટલે હીરા કેમ ધૂણી નોખો. હવે થોડા બદલાવું બાકી રાખ્યું.
દડા તા નવી નહીં વારી.
હજી પેલું પેલું ને પેલું તો બાકી જ છે હજી.
હવે જો કેટલો હારે મતલબ કોથળો ભરીને હાથી નહીં રાખતા તમે.
ઓવે.
ના ના ધૂણો ધૂણો હાથ તો
પેલા બે ચાર તો ગાડી પડ્યા હોય તો લાયા જ ને.
યાર ઉતારીને લાવવો તો ખોટોમાં વાયરો નહીં અડે બફાઈ જાય ને વકડે આવે તો ચો રૂપાળો વાયરો ધૂણો.
ના, ઓય આવ્યો હોત ને ખોટા તમે બીવાઈ જાત, બીજું કોઈ નહીં.
એવું હોય
એટલે ના લાયા.
રાજુભાઈ રેગડી કરો કે વળી પાછું જતું રહ્યા તો?
અશુભાઈ આગળ આગળ
પણ હવે હું જે આપવાની મને ખબર નહીં, ચી એકડી કરવી એ જ ખબર નહીં.
રેગડી તો કરો, આપું છે આવશે.
ના ના, પેલો પાવળિયો કરશે આ હાથી.
હા યાર ખબર છે
ના ના, તે તાર ઓબળ્યો આ તો દેવ તાર ગમે તે રેગડી કરશો ચાલુ કરો, આપણે બે જણા ચાલુ કરીએ.
એવું.
હવ એ તો આઈ જા દેવ તો ફટ દઈને દોડવા.
એ ઢોલીડા ઢોલ વગાડીએ આજ પેલા હિમાના પાલક પલોઢીનો દીરો વળ્યો છે. એ
હાય!
ખમા ખમા.
હું એક જમાયો ભાઈ. હાય!
જનતા આવી ને હાલ ભાઈ
લે કેબડા જમ.
આ તો જમ છે જમ.
હાય!
જમ આવે જમ.
જમ આવે
હા તને બેઠા ને હોભળો ઓછું તમે આખું કોક દેવનું વેણ બગાડશો, બીજું તો કોઈ ન પણ.
ઘણું ઉતાળો બોલી એટલે તો નાખોરે છે બોલાવે છે આટલો બધો?
પણ એ ચમ ચમ નાકરો બોલાવો તમને ખબર હે?
એ જમ ને ભૂંડ બે ભેળો આવ્યો
હા હા,
એ જમર્યા ને એ ઊંઘતા ઊંઘતા મરી ગયા તા એટલે.
એવું છે એમ?
ઓવે
ભલે આવ્યો તમે બાપુ.
લે ભાઈ,
એ ઊંઘતા ઊંઘતા મરી ગયા તા કે એટલે નાકરો ચાલુ તો મરી ગયા એ વખત.
એટલે વાયરો પેઈ ગયેલો, બીજું કોઈ નહીં.
ઓવે
સા સા દોડ તારો
સર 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 સર
છે.
હા ભાઈ, હું ચુડેલ આઈ.
હા ચુડેલ ખમા ખમા, રાગે રાગે હો ચુડેલબાઈ, ન કરા હું કે ભીખો બિહાઈ જાય એવું અમાર તો ખાતું એક તો.
આવી ભાઈ, ભલે આવી.
ભીખોજી તો બોલતા જ બંધ થઈ ગયા.
વાત સાચી કરશન, તું બિહાઈ મત પાણી પા બધો ન હોય તો
પણ હું બોલું?
ચુડેલ બે શબ્દ કહેવા તો કહો કોઈ.
ચુડેલ.
એકલી ચુડવેલ
બસ એટલે બે શબ્દ થઈ ગયા તા.
બસ તાર.
બે શબ્દમાં જ મજા આવે દુર્બા, આખો ઉઘાડ ન
ચુડેલ થયું કે?
હા થયું, પણ કોઈ એ હું વેણ વધાવો નાખો તો અમે શું સાબુત કે તમે ચુડવેલ જ છો?
પડાવરાય.
લો તણા વધાવો.
વધાવો એમ ને પાઠમાં નાખો એટલે ખબર પડે બધું જાહેરમાં.
જા જા લ્યા હે.
સર
સ સ
ખમા ખમા.
લો ભાઈ, તને ખમાન મજા.
બસ
હવે પેલી મકઈ જઈને વાયરો ખોય એટલે કે તમારે પાવળીઓ બેહે.
હા
હા પવાળે બે તમારા પવાળે
બસ પટી ગયા ભુવા તમારે.
આમાં પટી છે, તમારો વારો આવ્યો.
ભીખાજી તમે તો વાંચી જ છો.
આપડે તો કોઈ દેવ ના આવે તો કાકો આવી જાય, અશુભાઈ ના આવી,
લ્યો ભુવાજી પાણી પીઓ.
તમને ના આવતા સપના આયા તા.
એટલે ખાલી સપનામાં જ આવી, બાકી ધૂણવા તો મારા કોઠો જ ઉતરી પડ્યા.
સપના તો આવે તો.
એ હું એવું કરું કો તો બેસજો ઘડી વાર હેડજો. હવે
બે જાય હેડો, કહો વાંધો નહીં. પાણી બીજું પીન બેસીએ.
હવે પાણી કરશે ને આલે જાજે હો ભાઈ.
હા
હવારમાં ભીખોબા મજૂરી આલી દઈ તને.
લે કરશન.
ખમા ખમા.
રેગડી કોકે એમણે હું ખમા ખમા કરો.
જોરુબા કોક દાડો તો ગો તમે થોડો તો ટેકો પૂરો.
લેડો પૂરો તમે ગાવાનું ચાલુ કરો. ટેકો તમે ઘણો પૂછ્યું.
એ મારી વળતી વેળાનો દાળો વેણનારા, એ વાલોળિયાની હેંગો વેણનારા, ઓ દેરાયા ઓ. ખમા ખમા.
હેડો હેડો, હવે જેટલા રહ્યો.
તમે તો ખૂબ વાર કર્યો.
પણ રેગડી ચેવી ગાય તમે હોભળ્યું?
ભગા ગોખલ લે યાર, તમે યાર મારે આવતું ના દેરું.
જાળો ફસાઈ રહ્યા હતા, ચો જાળો ફસાઈ રહ્યા છો
અરે એટલું કીધું હોય તો દેરું તો છપ દઈને આવવાનું શેડું પાડી
એટલે ચો બટન છે તે દબાવ એટલે હબદીને આવ્યું.
તાણે વગર ગો.
આ તો દેરું છે.
આવશે આવશે, તમે તાર ચાલુ રાખો. મારા હવે ગોઘડો બેહી ગયો, બીજું કોઈ નહીં.
તમારા કાકાની શોખીન તો વગર ગો. ચમન્યા કાકાની શોખીન વગર ગો.
એ આવો આવો, ધેમા ધેમા પગલા ઉતાવળો હેડજો, એ મોડું મત કરજો, મારા ભીખાને ઘણું કેજો.
હે
ખમા ખમા.
એ હો ના ભાઈ, રોમ રોમ શું હો કે
રામ રામ.
એક મુજ કંઠેરનું જાળવું આવ્યું હો કે.
ખમા.
હા આ કંઠીના જાળોમાં હાથ નોખો તો તો કોટા વેટાય રે ભાઈ.
હાચું હાચું
સાચું કહું છું, ખૂબ સારું, ખૂબ મજા બોલું ભાઈ.
બસ બસ.
અમાર ભુવોજી કાશો બધા દેવ ધૂણી ગયા, બરોબર કે?
હાચું હાચું.
ખૂબ સારું, ખૂબ બધું બધા જે હોય બધાને બધાને કીધું સારું સારું, બરોબર.
ખમા ખમા.
કોઈને કીધું ને તમે કીધું, બધાએ કીધું, બરોબર. હવે મારે જ કોઈ કહેવાનું બાકી રહ્યું નથી. મારે તો ખાલી મને એક જોમો આ નજરમાં આવે છે એટલે હું આટલો વધાવો આવે તો કહી દઉં ભાઈ. ઓકે
હા કહી દઉં. સબ દાવો.
સ ભાઈ, શક ભાઈ.
હમ
હા, તો મારે તો ભુવાજી તમને જ કહેવું હોય,
શું કેવું કયો?
મને તમારા ઘેર થોડું દુઃખ દેખાણું.
હશે હશે, તમને દેખાણું હશે તો હશે જ પાછું.
હા, મને તમારા ઘેર થોડું એક વાતનું દુઃખ દેખાણું.
હા
ચી વાતનું કહો,
એ તો મને ખબર, તમને દેખાણું હોય તમે કહો, કહી દો.
કહી દઉં તાણે હોભળો. તમારા ઘેર તમારા ડોશીનું દુઃખ દેખાણું મને.
હા મને ધોકણું મારવા વાત દઈ દેવો. હું આ ધક્કી નાખી નાઠો તાણે ન કરો, આમ તો મોડું થઈ ગયું તમારે ઘણું.
હા, બોલો, સાચું ખોટું?
હાચું હાચું હો, ખમા ખમા.
આજ બપોરે આ તમારા બૈડા જુદા થવાના હતા ભાઈ.
ખાવાના હતા વાત સાચી.
હા ભાઈ, એટલું દેખાણું એટલું હું કીધું.
હમ
અને
હું દોડીને દક્ષિણે નાહી ગયો તાણે.
એ બરોબર વાત છે, સારું કર્યું.
એ તો રોજ વાત થાય.
નકર તમારા રોજના ડખા લાગે મને.
ઓવા ઓવા રોજ મારે.
હા એ ભીખાજી, જો બધા બધા ભુવા ધૂણીને જ્યાં બધોએ ખૂબ સારું ખૂબ મજા કીધી, બરાબર.
હા ઓવા હા
અને મારું તો એક જ કહેવું, બધા ભાઈ ભેગા થઈને હંપા મળી રહેજો, બરોબર.
ઓવા ઓવા
હાચું હાચું
આ તમારા કાકાને રમેણ કરાવીએ તમે બધા ભુવા. આ દાડો ઉગવા થયો છે, આ દાડો ઉગવા થયો ને આ હવે રમેણા પૂરી થવા થઈ આપણી, બરોબર.
હાચું હાચું
હા, એ રમેણ પૂરી થવા થઈ, ખૂબ સારું ખૂબ મજા બોલ્યા બધા. અને બધા ભલે હું તો કહું ગમે ત્યાં ભુવોજી ધૂણ્યા, જોરુબા ધૂણ્યા, ગમે તે ધૂણ્યા, પણ તમે બધા ભાઈ ભેગા થઈને હંપો મળીને રહેજો.
બોલ્યા.
તમારા કાકો રે ને ચમનનો કાકો, એ ખૂબ સારું કરશે તમારું, બરોબર કે?
ઓવા બરોબર
હા, મારે તો એટલું કહેવું હોય ભાઈ.
હાચું હાચું
લ્યો ભીખાજી, આ વેણ બના મજાનું
સર.
સા કે ભાઈ?
હમ હમ
લે ભાઈ, મારું તો એટલું જ કહેવું હોય, હું એક કંઠેરનું જાળું છું ભાઈ, હો કે? હા ભુવાજી ખૂબ મજા બોલું ભાઈ.
હાચું હાચું.
સારું.
હા, અમાર ભુવાજી ઘણા દેવ ધૂણ્યા એટલે મારે કોઈ વધારે ધૂણવાની જરૂર ન, બરોબર. હવે તમે તારે ઘણી વાર બેહો અને સવારમાં તમારે જે તેલ ફૂલ કરવાનું બધું કરજો. અને અમે હવે ભુવાજીને બધા રજા માગીએ ભાઈ, બરોબર.
ના ના થોડું કહેતો જાજો આમ તો.
અને આ ધૂણવાનું બંધ કરીએ એટલે કાલે ઘડી વાર બે પાંચ મિનિટ હે ને અમે બેસીએ હોય ઘણો, તમારે ચા પાણી કરાવવું હોય તો અમને કરાવી દેજો,
હા હા ચા તો વેકી નહીં હાલ.
મેકી દેજો, ચા પાણી કરાવી દો.
હા
ચા પાણી કરી પછી અમે નીકળીએ, બરોબર કે?
હા
તો તને ખૂબ સારું, ખૂબ મજા આવી.
ખમા ખમા.
ખમા ખમા.
હા ભાઈ આવાજ છે હવે.
આવે છે કે?
એ પછી ચાલ આવજે ભાઈ.
લાયો.
હા જો હા ઓર્ડર કરીને તરત ચા આવી જાય.
વાહ બેટો, મને લાગે ચા મેકતો હતો આટલી વાર ના કે.
ચા મેકવા કાઢ્યો તો ને?
હા હા
આયોજન કોનું હતું ખબર છે?
હા, જોરુબા.
જોરુબાનું હતું એટલે એટલે આટલું લેટ થયું.
જોરુબા, આયોજનમાં આપણે કહીએ નતા કીધું.
હમ એટલે બળતા માણસો બોલ્યા.
એવું.
લેટ હતું તો ચા આવ્યો કે?
ચા તો આવ્યો કે.
ભાઈ, અમારે જે આ ભુવન પાજી ના ઓટી પડશે.
લે બુવાજી પેલો હાલવો તો કરશે.
કોટી પાડો ને તો જોરુબાન ઘોઘડા પાડજો તમે, તાર હાહે ના લઈએ કે તો ચાલશે ઈયન તો.
લે ભાઈ, હાલ તમે ના દેવ ધૂણીને હું કહી ગયું તો બધા હંપ થઈને રહો અને તમે આ ઘડી ઘડી ખોચો વાળી વાત લાઈન મૂકો છો.
ના, હંપીને રહેવાની વાત કીધી એ વાત સાચી, પણ અમને ત્રણ ભયન કીધી યન ચો વચમાં આવી બીજા મેલા ના.
અલ્યા ભલક બીજા મહેલાના રહ્યા, તમારા ગામના છે કે?
એ વાત સાચી, પણ એ થોડું દોઢું બોલે એટલે મારે કહેવું પડે.
બીજી બધી વાત ઠીક છે, તમારા અવસર પ્રસંગમાં આવીને બેઠા છે એ મોટી મહત્વની વાત છે.
એ તો બિહારે એને કહીએ ઉભા થઈને જાતા હતા. પેલી બાજુ મહેમાન ના આલજો ભુવાજી ને, એ તો ઘરના
હું તો નહીં હાલતા છે.
ના યન પસાર કેડીથી પેલા મહેમાન ના જ.
વાંધો નહીં કરશે જે આપણે તો હાલો રાગે રાગે તો આપણું તો આયોજન છે, શું ચિંતા છે? બસ.
તું એ હેઠો બેન લઈને પી લેજો પાછો.
એ હાર, હું છેલ્લે પીવું.
રાગે રાગ પીજો. હું ન બુવાજી બળી ના જો પાછા ના કવડ ગયા રમેણમાં ગયા તો હું ચા પીને બળી ગયા એવું થાય પાછું.
ના, એટલી તો ખબર પડે મને.
ઓના પેલા ફૂંફાડા મારે બુવાજી એટલા કહું આ તો યંગ કહું હું તો.
પણ હું તમ હાલ હમણાં તે દેવ ચેવો દેવ ધૂણ્યા તમે જોયું?
જોયું જોયું.
એ ફૂંફાળા હું મારે તમને ખબર? પેલી ઓકલી ઓકલી આવી હતી ને કોયલી ફૂંફાળા મારે.
ના જબર ધૂણ્યા હો, દેવાય હારો આઈ રહ્યા હો ખરેખર.
જબર ધૂણ્યા તાણે
હુકા લકડો ને બળી તો તત કરી નાખીને એવો દેવ આઈ રહ્યા ખરેખર આ બુવાજી તો.
હા, વાત સાચી છે.
તાણે બસ એમને અહીંયા રાખા જગતમાં ના ફરાય.
ના હારું અને ખૂબ ફરજો. હું તો કહું આ જોરુબાને હાથી લઈ જો.
ચા પી રહ્યા ભુવાજી?
લે હેડો તાણે હવે હેડશો આપણે.
તો મહેમાન અમે હેડીએ ભીખાજી.
હા તો આવજો તાણા હો.
જી.
હો જોરુબા, અમે હેડીએ તાણ.
હા લે હા હેડો.
હો લો,
લે હેડો.
એ આવજો
એ આવજો બુવાજી, આવજો.
એ આવજો આવજો હો.
આવજો.
આવજો આવજો.
લે આવજો, હાચવીને
એ આવજો.
એ આટલી જાજો તાન.
જાજો.
એ હાર હાર.
આ મારો બનાસકોઠો આ.